નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. પ્રધાનમંત્રી સાથે વિશ્વ વિજેતા ટીમે શુભેચ્છા મુલાકાત કરી. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસનો ખિતાબ જીત્યા બાદ ભારતીય ટીમ બાર્બાડોસથી દિલ્હી પહોંચી હતી. ખરાબ હવામાનને કારણે બીસીસીઆઈએ ભારતીય ખેલાડીઓની વાપસી માટે એક વિશેષ ફ્લાઇટની વ્યવસ્થા કરી હતી, જેમાં ભારતીય ખેલાડીઓ સિવાય તેમના સપોર્ટ સ્ટાફ અને મીડિયા પર્સન પણ સવાર હતા. આજે દિલ્હીમાં પીએમ મોદીએ વિશ્વ વિજેતા ટીમને શુભકામના પાઠવી અને જીત બદલ ખેલાડીઓને બિરદાવ્યા. વડાપ્રધાન મોદીએ ને મળ્યા બાદ ટીમ india મુંબઈ જવા રવાના થશે. આ કાર્યક્રમનું આયોજન અહીં વાનખેડે સ્ટેડિયમમાં કરવામાં આવ્યું છે. ચાહકો માટે સારા સમાચાર એ છે કે વાનખેડે સ્ટેડિયમમાં એન્ટ્રી ફ્રી રહેશે, પરંતુ જે પહેલા પહોંચશે તેને જ સ્થાન મળશે. એકવાર બધી સીટો ભરાઈ જાય પછી દરવાજા બંધ થઈ જશે. ઉલ્લેખનીય છે કે ઇન્ડિયાએ બાર્બાડોસમાં રમાયેલ ફાઇનલમાં દક્ષિણ આફ્રિકાને સાત રનથી હરાવીને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસનો ખિતાબ જીત્યો. આ રીતે સત્તર વર્ષ બાદ ટીમ india આ ફોર્મેટમાં વર્લ્ડ ચેમ્પિયન બની છે. તેથી બે હજાર સાતમાં ટીમ india પ્રથમ વખત ચેમ્પિયન બન્યા બાદ મુંબઈમાં જે પરેડ યોજાઈ હતી તે આ વખતે પણ એવી જ હશે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડના ઉપાધ્યક્ષ રાજીવ શુક્લાએ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ પર પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે આ અમારા માટે ખુશીની વાત છે. ટીમ ઇન્ડિયાએ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો ખિતાબ જીતવો એક મોટી ઉપલબ્ધિ છે. શિવસેના નેતા પ્રતાપ સરનાઈકે મોટી માહિતી આપી. તેણે કહ્યું, મુંબઈમાં આજની ઇવેન્ટનું આયોજન બીસીસીઆઈ દ્વારા કરવામાં આવ્યું છે. ટીમ ઇન્ડિયાના મુંબઈના ખેલાડીઓ સહિત કેપ્ટન રોહિત શર્મા, સૂર્યકુમાર યાદવ, શિવમ દુબે અને યશસ્વી જયસ્વાલ આવતીકાલે મહારાષ્ટ્ર વિધાનસભામાં સીએમ એકનાથ શિંદેને મળવા આવશે. એમસીએ આઈના સભ્ય હોવાના કારણે ખેલાડીઓને આમંત્રણ આપ્યું હતું અને તેઓએ મારું આમંત્રણ સ્વીકાર્યું છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.